કપડવંજના મોડાસા લાડવેલ રોડ પર મલકાણા ગામ પાસેની હોટલ પર ગઈકાલે સવારના સમયે લૂંટ વિથ મર્ડરની ઘટના ઉજાગર થઈ છે. હોટલ પર રાતના બંધ બોડીની કન્ટેનર ટ્રક લઈ રોકાયેલ ચાલકની હત્યા કરી લૂંટારુઓ અંદર ભરેલા બે પોઈન્ટ પંચ્યાસી લાખની કિંમતના સીલિંગ ફેન લૂંટી ફરાર થઈ ગયા હતા. આ ઘટનાને પગલે પોલીસ પ્રશાસન દોડતું થઈ ગયું છે. મળતી માહિતી મુજબ, દિલ્હીથી બંધ બોડીની કન્ટેનર ટ્રક નંબર એચઆર પંચાવન એસ સોળ સુડતાળીસમાં સીલિંગ ફેનનો જથ્થો ભરી ચાલક દેવેન્દ્રસિંહ નિરંજનસિંહ મુંબઈ ડિલિવરી કરવા માટે નીકળ્યો હતો. કન્ટેનર ટ્રક ગઈકાલે વહેલી સવારના મોડાસા લાડવેલ રોડ પર આવેલા મલકાણા ગામ પાસે પહોંચતા ચાલક ત્યાં આવેલ એક હોટલ પર કન્ટેનર ટ્રક લઈને ગયો હતો. આ સમયે ત્યાં કોઈના વાહન લઈ લૂંટારૂ ગેંગ ઘસી આવી હતી ને લૂંટારૂ ગેંગે કન્ટેનર ચાલક દેવેન્દ્રસિંહને બંધક બનાવ્યો હતો. આ દરમિયાન પ્રતિકાર કરનાર ટ્રક ચાલક દેવેન્દ્રસિંહની લૂંટારૂ ગેંગ હત્યા કરી નાખી હતી. બાદમાં લૂંટારૂ ગેંગ બંધ બોડીની કન્ટેનર ટ્રકની પાછળના ભાગે ભરેલ અંદાજિત રૂપિયા બે પોઈન્ટ પંચ્યાસી લાખની કિંમતના સીલિંગ ફેનની લૂંટ કરી સાથે લાવેલા વાહનમાં ભરી ફરાર થઈ ગઈ હતી. દરમિયાન આ ચકચારી લૂંટ વિથ મર્ડરના બનાવની જાણના પગલે જિલ્લા પોલીસ દોડતી થઈ હતી. જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા તેમજ એલસીબી પીઆઈ કેવલ વેકરિયા અને ટીમ તથા એસઓજી પોલીસ ટીમ ત્યાં દોડી ગઈ હતી. આ ઉપરાંત એસએફએલ અને ડોગ સ્ક્વોડ પણ ત્યાં દોડી આવી હતી. આ મામલે કપડવંજ ગ્રામ્ય પોલીસ મથકે આ અંગે લૂંટ વિથ મર્ડરનો ગુનો નોંધી પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. તો વળી જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયા દ્વારા આ ચકચારી લૂંટ વિથ મર્ડરના બનાવની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસની વિવિધ સાત ટીમોની રચના કરવામાં આવી છે. સાથે પોલીસની વિવિધ ટીમો દ્વારા આ ચકચારી ગુનાને અંજામ આપનાર લૂંટારૂ ગેંગની ધરપકડ કરવા માટે વિવિધ દિશાઓમાં તપાસનો ધમધમાટ તેજ કર્યો હોવાનું જાણવા મળ્યું છે.